દ્વારકાધીશને મળવાનો આનંદ કેવો હોય હોળીનો પર્વ હોય ત્યારે?
એ દીકરો ભણતા હોય એની કરતાં ઉત્સવ વધુ હોય. પોતાનો દીકરો ભણતો હોય એની કરતાં ઉત્સવ વધુ હોય.
વાહ વાહ. અહીંયા પાણીની સરસ મજાની વ્યવસ્થા છે, એટલે પદયાત્રીઓ છે આવી રીતે બોટલ પણ ભરી શકે.
ઓળ હાલીને આવ્યા હોય ને તો એમ થાય કે જલ્દી આવતું વરસ આવી જાય તો સારું.
મેડિકલમાં ટ્યુબ છે, દુખાવાની છે, તાવ માથાની છે.
અમે લોકો ઠાકરના દર્શન ઠેઠ કરી, ધજાના દર્શન કરીને નથી પાછા વળતા. એટલી ઠાકરની દયા છે અમારી ઉપર.
જો અહીંયા કેટલા ચાર્જિંગ પોઈન્ટ છે એ તમે જુઓ ખાલી. જય દ્વારકાધીશ. મુરલીધર ગ્રુપ દ્વારા ધ્રોલ સાઈડ જે સરસ મજાનો સેવા કેમ્પ ચાલી રહ્યો છે, તો આપણે વાત કરીએ. જી, આપનું નામ?
મારું નામ વનરાજભાઈ રાઠોડ, મુરલીધર યુવા ગ્રુપ સેવક તરીકે હું અહીંયા દર વર્ષને ઘરે અમે 9 વર્ષથી આ કરી આ કેમ્પ. આજ પહેલે આ કેમ્પ કર્યો છે.
કેટલા લોકો આમાં સેવામાં સહભાગી છે?
આમાં તો બહુ જ લોકો સેવામાં સહભાગી છે, કેમ કે અત્યારે તો બધા અડધા અત્યારે રાતના હોય, અડધા દીના હોય.
જમવાનું, નાસ્તો, ચા.
જમવાનું, નાસ્તો, ચા, રોંઢે નાસ્તો, દવા, મેડિકલમાં ટ્યુબ છે, દુખાવાની છે, તાવ માથાની છે.
અને સાથે સાથે અહીંયા આરામ કરવાની પણ વ્યવસ્થા છે. દ્વારકાધીશનું નામ લઈ અને તમે જુઓ, સવારના અત્યારે વાગ્યા છે 6:12 અને ગુજરાતી હોય અને ગાંઠિયા તો જોઈએ જ, એટલે પદયાત્રીઓ છે તેના માટે સરસ મજાના ફાફડી ગાંઠિયા, જલેબી, કચુંબર, મરચાં અને ગરમા ગરમ રજવાડી ચાનો બંદોબસ્ત છે કે પદયાત્રીઓ છે સરસ મજાનો નાસ્તો કરી શકે. સામે દ્વારકાધીશ છે, અહીંયા આરામ કરવાની વ્યવસ્થા છે, એટલે ઘણા બધા લોકો નીકળતા હોય તો રાતના સમયે આરામ કરી શકે અને વહેલી સવારે ઉઠી અને બધા દ્વારકા તરફ પાછા રવાના. અહીંયા પાણીની સરસ મજાની વ્યવસ્થા છે, એટલે પદયાત્રીઓ છે આવી રીતે બોટલ પણ ભરી શકે, અહીંયા આવીને પણ પાણી પી શકે. કારણ કે કીધું ને અત્યારે ઉનાળાનો સમય છે, તો આમ બપોરના સમયે એને એમ વધારે જરૂર પડતી હોય છે. પછી તમે આ જરૂર તો બધાને ખાસ પડે, તમને બતાવું મારી હારે હાલો. જો અહીંયા કેટલા ચાર્જિંગ પોઈન્ટ છે એ તમે જુઓ ખાલી, કારણ કે બધા યાત્રાળુઓ નીકળ્યા હોય તો ચાર્જિંગની વ્યવસ્થા રસ્તામાં તો ક્યાં કરવી, એટલે ચાલીને જતા હોય તો અહીંયા સરસ મજાની ચાર્જિંગની વ્યવસ્થા છે, એટલે લોકો એના ફોન ચાર્જ કરી શકે વાત કરવા માટે. અને ઠાકર બિરાજમાન છે. હવે આપણે રસોડાની મુલાકાત લઈએ. અહીંયા રસોડાની વ્યવસ્થા છે અને આવી રીતે દેશી ચૂલા કહેવાય ને, ભઠ્ઠો. અને આ તમે જુઓ, આમ ઠાકરનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. શું છે, મોહનથાળ છે?
મોહનથાળ, હા.
બરોબર છે. દરરોજ કાકા કેટલા લોકો પ્રસાદ લેતા હોય છે?
દરરોજ 1000-2000 માણસો આવી જાય.
1000 2000 માણસો.
હા.
વાહ ભાઈ વાહ.
હા, વધી જાય.
વધી જાય 1000 બે,
ટાર્ગેટ ન હોય એ રોજનો માટે અલગ અલગ હોય.
બરોબર છે.
હા.
પણ ઠાકરનું નામ લે એટલે ક્યાંય પ્રસાદી વધે નહીં ને ઘટે નહીં, આ તો એવી વાત છે. એટલે મોહનથાળ તૈયાર થઈ ગયો છે. આ બાજુ હજી કંઈક ચાલે છે. શું છે અહીંયા કાકા, શું બને છે?
દાળ હે.
દાળ. હે,
સેવામાં બધા બહેનો આવે છે દરરોજ, રોટલી રોટલા બધું બનાવવા બહેનો આવે દરરોજ.
બરોબર છે. પણ તમે અત્યારે જોવો બધા વડીલો છે અને દ્વારકાધીશ પદયાત્રીઓની સેવા કરવાનો એનો કેવો ભાવ છે, કારણ કે એને દ્વારકાધીશની સેવા જ સમજે છે. એ પદયાત્રીઓની સેવા એ દ્વારકાધીશની સેવા જ છે. એટલે અહીંયા રસોઈનું કામકાજ શરૂ થઈ ગયું છે. દરરોજ 1000 2000 લોકો અહીંયા જમે છે, આનંદ કરે છે.
દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
બરોબર છે. શું કે આનંદમાં?
હો,
તમે કયા ગામથી નીકળ્યા છો?
માધાપર.
એટલે માધાપર ગામથી, બરોબર છે.
તમને આવી જવાનું.
શું કે ગાંઠિયા જલેબીની કેવી મોજ? હા, અને જ્યારે દ્વારકાના આંગણે જાઓ છો, કૃષ્ણ કનૈયાને મળવાનો કેટલો આનંદ?
અનેરો ઉત્સવ, એમાં આનંદની વાત જ જવા દો સાહેબ.
બરોબર છે.
ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
અને મિત્ર સર્કલ આખું છે કે ભાઈ ભાઈ?
નહીં, આખું મિત્ર સર્કલ જ છે, અમે 10-15 જણા. એ
અને જ્યારે દ્વારકા પહોંચો, ધજાના દર્શન થાય, કહેવાય કે આટલા દિવસનો થાક હોય.
દંતા જો કે નહીં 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 નહીં, કોશિશ તો કરી જ ઓમ દર્શન કરવાની. જો હજી લગી પાછા નથી આવ્યા દર્શન કર્યા વગર સાહેબ.
બરોબર. વાહ ભાઈ વાહ. કેટલા વર્ષથી તમે જાઓ છો?
ના, અમારા કાકાની બધા તો 5-7 વર્ષથી જાય, હું 2 વર્ષથી જાઉં.
અમે લોકો ઠાકરના દર્શન ઠેઠ કરી, ધજાના દર્શન કરીને નથી પાછા વળતા.
વાહ
એટલી ઠાકરની દયા છે અમારી ઉપર. ગમે એવડી ગળદી હોય ને તો અમે અંદર વયા જઈએ ઠેઠ મંદિરમાં, દર્શન કરીને જ પાછા વળી.
વાહ, બરોબર.
કોઈ દિવસ એવું નથી કે અમે 5 વર્ષથી જે ધજાના દર્શન કરીને 4 વર્ષથી પાછા વર્યા, એવું નથી. ઠેઠ ઉપર વયા જાય, ગમે એટલી ગળદી હોય તો ઠાકરની દયાથી આનંદથી.
હા, પછી જે ઠાકરના નામથી જે સેવા કેમ્પ સરસ સરસ મજાના ચાલે છે, એના વિશે શું કહેશો તમે?
બહુ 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 સરસ મજા. નકર આ વસ્તુ જે આ નાસ્તા ઠંડુ આ તે વસ્તુ જે કાંઈ હોય નહીં ને તો આ વસ્તી પોગે નહીં, એ તમને કહી દઉં.
હા,
આ એની દયાથી, ઠાકરની દયાથી અને તમારી બધાની દયાથી અમને લોકોને જમાડે. જે કાંઈ આ લોકોને બધાને જમાડો છો તમે, એટલે અમે એના હિસાબે પોગી જઈએ, ઠાકરની અને તમારી બધાની દયાથી.
તમે કયા ગામથી?
અમે રાજકોટથી.
રાજકોટથી, બરોબર છે. આ દસક દિવસ થશે?
ના ના, 5-6 દિવસ થાય.
5-6 દિવસ થાય, બરોબર. તમે કેટલા વર્ષથી જાઓ છો?
હું 9 વર્ષથી.
9 વર્ષથી, બરોબર છે.
9 વર્ષથી.
દ્વારકાધીશને મળવાનો આનંદ કેવો હોય હોળીનો પર્વ હોય ત્યારે?
એ દીકરો ભણતા હોય એની કરતાં ઉત્સવ વધુ હોય. પોતાનો દીકરો ભણતો હોય એની કરતાં ઉત્સવ વધુ હોય.
વાહ વાહ વાહ, ક્યાં વાત હે, બહુ સરસ વાત કરી. અને જ્યારે તમે દ્વારકા પહોંચો, આટલા દિવસ હાલીને થોડો ઘણો થાકે લાગ્યો હોય, પણ આમ ધજાના દર્શન થાય અને એમ કહેવાય કે થાક આપણો અન્ય ઉતરી જાય એમ, એવો ઉમળકો આવે.
હા, એવું તો લાગે નહીં. થાક વયો જાય. હા, ઉતરી જાય. હા, ઉમળકો આવે.
પછી ત્યાં બીજો શું શું ગોમતીમાં?
ગોમતીમાં સ્નાન કરવી, પછી સાધુ સંતોને જે મળે દક્ષિણા આપવી, પછી દર્શન દ્વારકાધીશના કરી પછી જ નીકળવું.
બરોબર છે. પછી રિટર્ન થાય.
પછી હા, પછી રિટર્ન થાય.
વાહ ભાઈ વાહ.
રૂકમણી માએ જઈ,
હા, ત્યાં તો ખાસ જવું.
ત્યાંથી ચાલીને રૂકમણી માએ જ જઈ, પછી પાછા રિટર્ન થાય.
બરોબર છે. પછી કાકા, આમ કોઈ માનતા હોય છે કે પછી આની પાછળનું કોઈ
નહીં નહીં નહીં, આમાં માનતા હોય એને હોય છે, નથી હોતી એને નથી હોતો. એક એની ઉપર પ્રેમ ભાવનાથી એવડી હોય છે કે એક શ્રદ્ધાથી, અને એક વખત જાય એટલે બીજી વર્ષ તો જાય જ.
શ્રદ્ધાથી એમ જવાય? અને અત્યારે આમ જોવા જાય ને તો બે સિઝન ભેગી છે. અત્યારે સવારનો 6, 6:30નો ટાઈમિંગ છે અને અત્યારે ટાઈટ એવી છે, બપોરે પાછું એટલે તડકા પડતા હોય છે. ત્યારે મારી પાછળ બધા બહેનો જોવો. જય દ્વારકાધીશ માડીઓ, મજામાં?
મજામાં, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજામાં હો.
તમે કયા ગામથી માડી નીકળ્યા છો?
અમે રાજકોટથી.
રાજકોટથી?
રાજકોટથી છે ધંધુકાના હાલ્યા રાજકોટથી.
વાહ, છો ધંધુકાના. બરોબર. તમારી શું ઉંમર છે?
મારી ઉંમર તો 50 ઉપર છે.
વાહ વાહ. અને કેટલા વર્ષથી તમે જાઓ છો દ્વારકા?
ઓણ હતા, ઓણ જ હો.
અચ્છા, પહેલી વાર જાઓ છો. વાહ.
પહેલી વાર જ
તો આમ થાક બાક લાગ્યો કે હજી નથી વાંધો આવ્યો?
હજી નથી વાંધો આવ્યો હો.
દ્વારકા વાળાની દયા.
દયા, દ્વારકા વાળાની દયા હો ભાઈ.
વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ, તમે પાંચમી વખત જાઓ છો?
ના, આ ત્રીજી વખત જઉં છું.
ત્રીજી વખત જાઓ છો, બરોબર છે.
હા, ત્રીજી વખત.
કેવો મળવાનો હરખ કેવો હોય દ્વારકાધીશને?
હારો તો હોય ને બાપા, તો જ આ
એમ?
અમારા ભગવાન મળવા બહુ.
મળવાનું હોય તો જ આવે.
બરોબર છે. જય દ્વારકાધીશ બધાને. એટલે બધા તાપણું કરે છે.
હો, કુંભનો મેળો મહિનો ફરીને આવ્યો હાલી.
હે, બરોબર. હાલીને કુંભનો મેળો માડી ફરીને આવ્યા, હવે દ્વારકા જાય છે.
હા હા, રિટાયર થઈ ગયા છે. હા, 70ની આસપાસ છે.
વાહ વાહ વાહ.
ઓણ હાલીને આવ્યા હોય ને તો એમ થાય કે જલ્દી આવતું વરસ આવી જાય તો સારું.
હા,
એટલો શોખ છે અમને ઠાકર પાસે જવાનો.
વાહ ભાઈ વાહ.